શિવ કે તો એ એ બોલ.
A
B. Shiv બી. જો તમે જોઈ શકો છો એ કેવા નખરા કરે છે. શિવ કે તો બી. આ બીજો છે ઉગલું.
Hi guys. B N my day.
શું કરે ઉગુ?
Homework. No, my day.
હે, તને આવડે છે?
હા.
આમાં શિવ છે. શિવ કે તો C
C
D
B
E. જો ઈ એના રમકડાથી રમે છે. અને આ મારું ઘર છે, મમ્મી પપ્પા વાળું, મારા પિયરનું, તમે જોઈ શકો છો.
D.
પછી આ છે અમારું હોલ. આ છે અમારા ભાભીનું ને એનું ભાઈનું ઘર. જો ભાભી કચરા કાઢે છે. અમાર માનુડો હિંચકામાં હિંચકે છે. માનુડા, એ માનુ, માનુ, માનુડી, એ માનુડી. આ અમારું આંગણું છે. આ અમારા કુળદેવી મોમાઈ માનું મંદિર છે. હું તમને દર્શન કરાવીશ થોડીક વાર રહીને. જો કપડાં સુકાય છે, મમ્મી માં કપડાં ધોય છે, ઉગલો આટા મારે છે. જો અહીંયા મોટા બા બેઠા છે. આ બાબુનું ને એનું ઘર. આ અમારું બીજું ઘર છે. મમ્મી કપડાં ધોઈ છે. મમ્મી, કેમ કપડાં આવડા બધા થઈ ગયા?
આ ફૈરા ને કપડા બહુ થઈ ગયા હમણાં, બહુ ફૈરા.
કેવડા બધા થઈ ગયા તારા કપડાં?
વરખના.
હા, ધોઈ રાખ.
હા, હવે ધોવા જ પડશે ને, તો કોણ ધોશે? તો તું ધોઈશ?
ના, હું તો રોકી થાકી ગઈ છું.
તો હું થાકી ગઈ છું.
હાલો, હું ધોઈ નાખું.
ના.
મમ્મી, કેટલા દિવસ ફરી એટલા દી આટલા કપડાં થઈ ગયા, થાકી ગઈશ ને આજ તો.
આ તો સાત દિવસના કપડા છે.
ઓહો, ધોઈ રાખ, ધોઈ રાખ,
આજ તો બપોર સુધી ધોવાશે.
ધોઈ રાખ, ધોઈ રાખ. આમ પોતા કર લો.
હા, તું પોતા કરી લે.
આ જો ઉગલો ડિસ્કા કરે. આ શિવલો. જો એ બે ભાઈ બેન બાજે છે. જો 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 શિવું. હા, નાની. શિવ કે તો હાય. શિવ હાય કે તો, કેમ છો બધા કે તો. જો જો આ બે બંદૂકડી થી બાજે છે. ઓલા કપડા સાઈડ ના જાવ, આમ રમો.
જો અમારા બટકી બહુ વાયડો છે. એ બટકું જો.
નાખીએ દઈએ.
બે પડવાના થયા છે, બે માંથી એક જ રોવાના છે સવારના પોરમાં. હવે આ બટકી વાયડી છે. આમાં માનું જો હિંચકામાં ઝૂલે છે. માનવ, માનુ,
એ અહીંયા લડાઈ હાલે, એની શૂટિંગ કરો ને.
આમાં માનવ અત્યારે મોઢું ચડાવે છે, સ્માઈલ તો જીરી કરતો નથી. માનુડા, મેં ના બેજો જરૂરત નથી સવારના પોરમાં. જો જો, અમારા બટકી વાયડી.